ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ દ્વારા પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવ પર્વની ઉમંગભેર ઉજવણી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ, વડોદરા, ગુજરાત દ્વારા ગણેશોત્સવ દરમિયાન વિવિધ પડાલોમાં ઘરોમાં સ્થાપિત વિઘ્નહર્તા ગણેશજીના આગમનનું ભવ્ય સ્વાગત કરતા શ્રદ્ધાભાવ સાથે ગણેશજીના રિદ્ધિ સિદ્ધિ સાથે ઉપાસના અને સાથે સાથે વિશ્વ કલ્યાણની પ્રાર્થનાના લક્ષ્યને સાર્થક કરતા પૂરા 10 દિવસ સુધી સતત પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત ઇકો ફ્રેન્ડલી મૂર્તિ દ્વારા પર્યાવરણ કેવી રીતે બચાવી શકાય, પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનું જળમાં વિસર્જન કરવામાં જળાશયો, નદી, તળાવ અને સમુદ્રમાં પ્રદૂષણથી નુકસાન સહન કરવું પડે છે અને જળચર પ્રાણીઓના મૃત્યુ થાય છે. અલગ અલગ સ્થાનો પર માટીથી બનાવેલી મૂર્તિઓના લાભાલાભ ફાયદાઓની જાણકારી આપવામાં આવી. સાથે સાથે વ્યસન મુક્તિ અભિયાનને વેગ આપતા સેંકડો યુવાનો દ્વારા વ્યસનમુક્ત થવાના સંકલ્પ ધારણ કરવામાં આવી રહ્યા છે.
पर्यावरण बचाओ, धरती चिल्ला रही हमारी। पर्यावरण बचाओ, धरती चिल्ला रही हमारी। क्या विनाश की कर ही डाली, क्या विनाश की कर ही डाली है तुमने तैयारी। पर्यावरण बचाओ, धरती चिल्ला रही हमारी। पर्यावरण बचाओ, धरती चिल्ला रही हमारी। जल जीवन में निर्मलता का नामो निशान बाकी। सांसों में अब जहर घोलती प्राण वायु वसुधा की। जल जीवन में निर्मलता का नामो निशान बाकी। सांसों में अब जहर घोलती प्राण वायु वसुधा की। मिट्टी की सौंधी सुगंध भी हो।